પ્રાચીન બૌદ્ધ કથાના અદ્ભુત ગ્રંથ પંચતંત્રમાં એક મજાનું તંત્ર છે. અપરીક્ષિત કારકમ જેવું સંભવતઃ નામ ધરાવતા એ ભાગમાં એક કથા આવે છે. એમાં એક માણસના માથા પર સતત એક ચક્ર ફરતું હોય છે. ખોપરી એની લોહીલુહાણ થઈ ગઈ હોય છે. એ પીડાથી પરેશાન થઈ ગયો હોય છે. રસ્તામાં એક વટેમાર્ગુ આ દ્રશ્ય જોઈને નવાઈ પામે છે. એ પેલા વ્યક્તિની નજીક જઈને પૂછે છે, આ ચક્કર કેમ તારા માથે આવી રીતે ફરે છે? એનાથી શું લાભ ગેરલાભ થાય? તું કેમ આમ ઘાયલ થઈને ઊભો છે? જવાબમાં પેલું દાંતાવાળું ચક્ર ફટાક કરતું પ્રશ્નકર્તા મુસાફરના શિર પર ગોઠવાઈ જાય છે. માંડ ચક્રની કેદમાંથી ફૂટેલો પેલો ઘાયલ ઇન્સાન હવે ચક્કરના ચક્રાવામાં ફસાઈને રડારોળ કરી રહેતા મુસાફરને કહે છે, મળી ગયો તારા સવાલનો જવાબ. હું આવી જ રીતે પૂછપરછ કરવા માટે રોકાયો હતો. ત્યારનું આ ચક્ર મારી પહેલાના માણસને છોડી મારા માથા પર સવાર થઈ ગયેલું. હવે તું તારા જેવા કોઈ ખણખોદિયા મૂર્ખની રાહ જો ને યાતના સહન કર. મિત્રો, પંચતંત્ર લખાયાને યુગો વીતી ગયા, પણ હજુ આપણે આ કથામાંથી કશોય બોધ લીધો નથી. આપણે આવા ઉછીના ઉધાર ચક્કરમાં સામે ચાલીને વગર કારણે માથું ખોસીને લોહી કાઢવા માટે તૈયાર જ હોઈએ છીએ. પંચાત આપણો ફેવરિટ ટાઈમપાસ રહ્યો છે. કુથલીએ કંઈક ઘરના ઓટલાઓમાં સિમેન્ટનું સ્થાન લઈ લીધું છે. બધા જ જાણે નવરાધૂપ હોય એમ બાલકી ખાલ કાઢવાની પ્રવૃત્તિમાં મસ્ત હશે. મંદિર મસ્જિદના ચોગાથી લઈને રેલવે સ્ટેશનના વેઇટિંગ રૂમ સુધી બધા જ જાતભાતની ચર્ચા જ કર્યા કરે છે. જ્યાં ને ત્યાં નજર કરો, બસ ચર્ચા, ચર્ચા અને ચર્ચા. જે તે ક્ષેત્રનો કશો જ ઊંડો અભ્યાસ કર્યા વિના કે મૂળ ઘટનાના કારણો જાણી તારણો કાઢવાની તસદી જ લીધા વિના ગમે તે અમથાલાલ એના પર એક્સપર્ટ કોમેન્ટ કરવા લાગે છે. મિત્રો, અઘરું કામ છે ચર્ચાના અસલી ઇસ્યુઝ ઓળખવાનું અને એથી કઠિન છતાં અનિવાર્ય કાર્ય છે કશુંક સ્પષ્ટ સંશોધન કરીને ઉકેલની દિશામાં કામગીરી કરી દેખાડવાનું. મિત્રો, જો તમને આ વિડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.